આજે આપણે શીખીશું ટ્યુબ બ્લાઉઝ. ટ્યુબ બ્લાઉઝ jacket કે શ્રગની અંદર પણ પહેરવાનું હોય છે અને બ્લાઉઝની જેમ પણ તમે પહેરી શકો છો, પણ ટ્યુબ બ્લાઉઝમાં લંબાઈ થોડીક ઓછી હોય છે નોર્મલ બ્લાઉઝ કરતાં. તો બ્લાઉઝની લંબાઈ હું રેડી તેર ઇંચ રાખું છું અને એક ઇંચ પ્લસ કરી ને ચૌદ ઇંચે નિશાન આપી દઉં છું. બ્લાઉઝની લંબાઈ રેડી તેર ઇંચ રાખી છે અને એક ઇંચ એક્સ્ટ્રા લઈ ચૌદ ઇંચે એક માર્ક કરી દઈશું. જેટલા શોલ્ડર છે એમનું અડધું કરી અને એક માર્ક કરી દઈશ. તો મારા રેડી શોલ્ડર ચૌદ ઇંચ છે, તો ચૌદનું અડધું સાત ઇંચ અને સાત ઇંચ જ બાંયગાળે એક નિશાન આપું છું, પણ સાત નથી લેવાનું કારણ કે ડીપ છે. તો જેટલા શોલ્ડર હોય એમાંથી આપણે અડધો ઇંચ ઓછું લેવાનું છે, એટલે સાડા છ એક નિશાન આપું છું. હવે શોલ્ડરથી એક ઇંચ નીચે આવી અને એક ઇંચનો આપણે શોલ્ડર ડાઉન આપ. હવે જે આપણે શોલ્ડર લાઇનનું સેન્ટર કર્યું છે ત્યાં નિશાન આપ્યું એ ચેક કરી લઈશું કેટલા ઇંચ આવે છે. તો પાંચમાં બે પોઈન્ટ ઓછું, તો અહીંયા પણ આપણે પાંચમાં બે પોઈન્ટ ઓછું એક નિશાન આપી દઈશું. આ જેટલો ગેપ હોય એટલો જ ગેપ અહીંયા લઈ લેવાનો. હવે આપણો જેટલો બાંયગાળો છે એનું સેન્ટર કરી લેશું. સેન્ટરનું પણ એક સેન્ટર આપી દઈશું. બાંયગાળાથી પોઈન્ટ એક ઇંચમાં બે પોઈન્ટ ઓછું એટલે point zero point seventy five કહેવાય એમ તો, એટલે આપણે પોણો ઇંચ માર્ક કરી અને બાંયગાળાનો શેપ આપી દઈશું. બાંયગાળાનું સેન્ટર અને સેન્ટરના સેન્ટરથી બાંયગાળાનો શેપ આપી દઈશું. હવે જ્યાં આપણી છાતી છે એની સામે એક નિશાન આપી દઉં છું ગળાની લેન્થ માટે. તો ગળાની લેન્થ કેટલી આવશે? સાત ઇંચમાં બે પોઈન્ટ ઓછું એટલે પોણા સાત ઇંચ. હવે જ્યાં આપણે સેન્ટરનું સેન્ટર આપ્યું છે બાંયગાળો, ત્યાંથી એક ઇંચ ઉપર જઈ અને ગળાનો શેપ આપી દઈશું. અથવા વી નેક કરવું હોય તો V neck direct cross line આપીને વી નેક પણ બનાવી શકો, પણ હું અત્યારે સિમ્પલ રાઉન્ડ શેપ જ આપવાની છું, એટલે ફ્રેન્ચ કર્વથી સિમ્પલ રાઉન્ડ નેકનો શેપ આપી દઈશું. હવે જ્યાંથી આપણે શોલ્ડર જ્યાં ડાઉન કર્યું છે ત્યાંથી આપણા ટક્સની લંબાઈ લઈ લેશું. તો ટક્સની રેડી લંબાઈ સાડા નવ છે, એમાં હું અડધો ઇંચ લૂઝિંગ ઉમેરી ને દસ ઇંચે એક નિશાન આપું છું. હવે પહેલાં બટન પટ્ટી સાઈડ હું અડધો ઇંચ માર્ક કરી અને જગ્યા છોડી દઈશ, એક સીધી લાઈન.
આ લાઈન શું કામ જોડી છે કે મારે અહીંયાથી ટક્સની પહોળાઈ માપવી છે, એટલા માટે કે આપણે પેપર કટિંગ, આ તો ખાલી પેટર્ન જોવા માટે પેપર કટિંગ યુઝ કર્યું છે, બાકી એડવાન્સનું કોઈ પણ આપણે કટિંગ કરવું હોય તો એમાં પેપર કટિંગની જરૂર પડે. એટલે આમાં ક્યાંય આપણે સિલાઈનું નહીં ઉમેરવું પડે. હવે જે મેં આ અડધો ઇંચ છોડ્યું છે ત્યાંથી છાતી ભાંગ્યા દસ, બત્રીસ છાતી છે તો એના દસ ભાગ કરીએ તો આપણો એપેક્સ પોઈન્ટ કેટલો આવે? ત્રણ પોઈન્ટ બે. જો તમારે આ લાઈન ના કરવી હોય તો તમે ત્રણ પોઈન્ટ બેમાં અડધો ઇંચ પ્લસ કરીને લઈ લો તો પણ ચાલે. એટલે કે ત્રણ પોઈન્ટ બે તો રેડી આવે જ છે ને એમાં અડધો ઇંચ સિલાઈનું ઉમેરી ને ત્રણ પોઈન્ટ સાત લઈ લો તો પણ ચાલે. ને અહીંયાથી પણ તમે ચેક કરશો તો આ પહોળાઈ ત્રણ પોઈન્ટ સાત જ આવે છે. જેટલી આપણી છાતી ભાંગ્યા દસ તો ત્રણ પોઈન્ટ બે, એમાં અડધો ઇંચ પ્લસ કરીને તમે બંધ ભાગેથી લઈ લો તો પણ ચાલે. એટલે એક માર્ક એ પણ કરી શકો કે અહીંયાથી ત્રણ પોઈન્ટ બે લઈ લો અને પછી અડધો ઇંચ વધારે લઈ લો તો પણ એ માર્ક પરફેક્ટ બેસે. એમાં અડધો ઇંચ આ બાજુ પ્લસ નથી કરવાનું, ખાલી ઉપરની સાઈડ. એટલે અહીંયા ત્રણ પોઈન્ટ સાત છે તો અહીંયા આપણને ત્રણ પોઈન્ટ પાંચ મળી જશે રેડી. આ નિશાન જેટલું હોય એનાથી અડધો ઇંચ આ નિશાન ઓછું આવવું જોઈએ. અહીંયાથી ત્રણ પોઈન્ટ બે અને અડધો ઇંચ આ બટન પટ્ટી સાઈડ છોડ્યું છે, એટલે ટોટલ આપણને ત્રણ પોઈન્ટ સાત મળ્યું છે. તો અહીંયાથી આપણને ત્રણ પોઈન્ટ બે મળશે. એટલે આ માપ કરતાં આપણું આ માપ અડધો ઇંચ ઓછું થશે. હવે અહીંયાથી બે ઇંચનો ટક્સ, ટક્સની ક્રોસ લાઈન આપી દઈશું. હવે ટક્સનું સેન્ટર એક નિશાન આપી દઈશું, સેન્ટરનું પણ સેન્ટર કરશું, એક નિશાન આપી દઈશું અને ઉપર પણ એક સેન્ટર કરીને નિશાન આપી દઈશું. સેન્ટરનું સેન્ટર ઉપર, સેન્ટરનું સેન્ટર નીચે. ટોટલ આપણને ત્રણ માર્ક મળશે. હવે પહેલા સેન્ટરે અડધો ઇંચ બાર, બીજા સેન્ટરે બે પોઈન્ટ બાર અને આ સેન્ટરે ઝીરો ઝીરો. સ્કેલથી પહેલાં બધા નિશાન જોઈન્ટ કરી દેવાના. એકવાર શેપ ચેક કરી લેવાનો કે આપણો શેપ બરાબર છે, પછી ફ્રેન્ચ કર્વથી કે શેપ આપી શકાય. જ્યાં પોઈન્ટ પડતો હોય એ પોઈન્ટ આપણે માઇનસ કરી અને પ્રિન્સનો શેપ આપી દેવાનો. હવે આ સેન્ટરથી એક લાઇન જેટલું અંદર આવી જવાનું, એટલે આપણા પ્રિન્સનો શેપ રેડી થઈ જશે. હવે અહીંયાથી અડધો ઇંચ ઉપર એક માર્ક કરી દેવાનું, અડધો ઇંચ ઉપર. હવે ચેક કરવાનું આપણી આ લાઈન કેટલી છે, ચેસ્ટ લાઇનથી સાત ઇંચ. આપણી છાતીની લાઇનથી આપણી ટક્સની અડધો ઇંચ ઉપર આવીને મેં ચેક કર્યું સાત, તો અહીંયા પણ સાત ઇંચ જ લાઈન આપણી રેડી આવવી જોઈએ.
કારણ કે જ્યારે આપણો ટક્સ પહોળો થાય ત્યારે આપણી પહોળાઈ વધતી હોય છે, એટલે અહીંયાથી અડધો ઇંચ ઉપર આવવાનું ને પછી આપણી ચેસ્ટ લાઇનથી ચેક કરી લેવાનું કે આ લાઇન કેટલી આવે છે. બંને નિશાન જોઈન્ટ કરી અને એક સીધી લાઇન ડ્રો કરી દેવાની. હવે એક સેન્ટરમાં ટક્સ લઈ લેશું. સેન્ટરથી અડધા ઇંચથી એક પોઈન્ટ ઉપર અથવા પોણા ઇંચ જેટલું પણ તમે લઈ શકો, અડધા ઇંચથી એક પોઈન્ટ ઉપર બંને સાઈડ, એટલે સવા ઇંચનો ટક્સ રેડી આવશે. તો આપણા બ્લાઉઝનું ડ્રોઈંગ રેડી છે. બ્લાઉઝનું કટિંગ કરીને બતાવી દઉં. હવે પ્રિન્સ પણ બનાવી શકો, પણ હું જ્યાં આપણી સ્ટ્રેપ આપી છે ત્યાં ટક્સ લેવાની છું, એટલે જ્યાં આપણો પ્રિન્સનો શેપ આપેલો, નેકનો શેપ આપેલો છે ત્યાંથી એક સીધી લાઈન ડ્રો કરી દઈશ. હવે આપણે બ્લાઉઝનું કટિંગ કરી નાખ્યું છે. જે આ વચ્ચે સેન્ટરમાં ટક્સ છે એ સેન્ટરનો ટક્સ આપણે માઇનસ કરી દેવાનો છે. આવી રીતે ટક્સ માઇનસ કરી અને ડ્રોઈંગ કરી દઈશું. જ્યારે આપણે બંધ ગળાવાળું બ્લાઉઝ બનાવતા હોઈએ, ટક્સ માઇનસ કરવાનો હોય ત્યારે અહીંયાથી પણ થોડુંક કટિંગ થાય એના માટે એક્સ્ટ્રા સિલાઈનું અડધો ઇંચ એક્સ્ટ્રા, બંધ ભાગે પણ અડધો ઇંચ સિલાઈનું એક્સ્ટ્રા લઈ લેવાનું. અને જ્યાં આપણે ચેસ્ટ લાઇન દોરેલી છે ત્યાં ટક્સમાં એક્સ્ટ્રા નથી લેવાનું, કારણ કે ટક્સમાં આપણે પહેલાં ત્રણ ઇંચ લઈ લીધું છે. જો ટક્સમાં ત્રણ ઇંચ ન લીધું હોય, તમે બે ઇંચ જ એક્સ્ટ્રા લીધું હોય ટક્સ માટે, તો તમે ટક્સમાં પણ સિલાઈનું ઉમેરી શકો છો, પણ આપણે ટક્સમાં ઉમેરવાની જરૂર નથી. ફક્ત જે આપણે આ નિશાન આપેલું છે ત્યાંથી જ અડધો અડધો ઇંચ એક્સ્ટ્રા કાપડ લેવાનું છે. ટક્સમાં આપણે એક્સ્ટ્રા ઉમેરવાની જરૂર નથી. તો અહીંયા બંધ ભાગ છે, પણ કટિંગ કરી અને અસ્તરને જોડીને પછી જ બંધ ભાગનું કટિંગ થશે. તો ટ્યુબનું કટિંગ રેડી છે. ટ્યુબ બ્લાઉઝમાં બેક પાર્ટ બનાવવા માટે જે આપણે ફ્રન્ટનો આગળનો ભાગ હતો એમની સાઈડની લંબાઈ જ ચેક કરવાની છે. તો સાત ઇંચ રેડી લંબાઈ આવે છે સાઈડની, તો સાત ઇંચ અને અડધો ઇંચ ગળું પલટાવવા માટે, કારણ કે કમરમાં પલટાવવા માટે તો આપણે લીધેલું જ છે. સાડા સાત ઇંચે માર્ક કરી દઈશું. છાતી અને કમર બે જ માર્ક કરવાના છે. છાતી આઠ અને દોઢ ઇંચ સિલાઈ માર્જિન, કમર સાડા છ અને દોઢ ઇંચ સિલાઈ માર્જિન.
હવે કમરની સાઈડથી રેડી બેલ્ટ બે ઇંચ રાખવાની છું, એટલે ત્રણ ઇંચ ઉપર આવીને એક માર્ક કરી દીધું છે. જો ડાયરેક્ટ વી શેપ આપવો હોય તો વી શેપ પણ આપી શકો તમે, એનો લુક પણ સારો આવે છે ડાયરેક્ટ વી શેપ. અહીંયાથી તમે હુકાઈની પટ્ટી પણ રેડી કરી શકો છો. ડોટ ડોટ કરીને રાઉન્ડ શેપ આપી દેવાનો. બંને શેપના લુક સારા જ આવે છે. પાછળના ભાગમાં બાંયગાળો આપવાની કે કોઈની જરૂર નથી. તમને વી નેક પસંદ હોય તો વી નેક અથવા તો રાઉન્ડ શેપ, બંને શેપમાં કટ કરી શકો છો.
મારા વિડીયા પસંદ આવતા હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.